ગુજરાતમાં સોમવારથી ફરી એક વખત ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ તો ખાસ હવામાન વિભાગની આગાહી આવી રહી છે. તે ઉપરાંત જો નજર કરીએ તો ભારે વરસાદની હજુ પણ આગાહી કહેવામાં આવી રહી છે. ઉપરાંત જેના પગલે ખાસ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને ત્યારે સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વધતો ઓછો વરસાદ છે તે વરસતા ફરી એક વખત વરસાદી માહોલ બન્યો છે. અને ત્યારે Olpad, માંગરોળમાં ઉમરપાડા સહિતના વિસ્તારમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવતા સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. વાત કરીએ તો સપ્ટેમ્બરની શરૂઆતમાં જ ફરી એક વખત મેઘરાજાએ રમઝટ બોલાવી હોય તેવું જોવા મળી રહ્યું છે. સોમવારના રોજથી જ ખાસ નવસારી, ડાંગ, મહુવા સહિતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસતા નદી નાળા છે તે પણ છલકાયા હતા, તો કેટલાક માર્ગો પણ પાણી પાણી થઈ ગયા હતા અને કેટલાક માર્ગો બંધ પણ કરાયા છે. સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો ખાસ માંગરોળ, ઉમરપાડા, Olpad સહિતના તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે અને Olpad તાલુકામાં પણ મધ્યરાત્રિથી પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માંગરોળ તાલુકામાં સવારે લગભગ 8 વાગ્યા સુધીમાં 10 ઇંચ વરસાદ વરસ્યો હતો. ઉપરાંત ભારે વરસાદને લઈ ખાસ નદી નાળા છે તે પણ છલકાયા હતા. માંગરોળ તાલુકામાં ખાસ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા માંગરોળ રસ્તા છે તેમાં ખાસ પાણી પાણીવાળા દ્રશ્યો જોવા મળ્યા હતા. માંગરોળ તાલુકાના વકીલપરા ગામનો પુલ છે તે પણ પાણીમાં ગરકાવ થતા નોકરી તેમજ સ્કૂલે જતા જે બાળકો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા હતા. તો બીજી તરફ લીબારાથી આસારમાં ખાસ કહી શકાય તેવા માર્ગ પર પણ પાણી ફરી વળ્યા હતા. તો કોસંબાથી મોસાલી રોડ પર પાણી ફરી વળ્યા છે. Olpad ના કીમમાં પણ ભારે વરસાદના પગલે સ્ટેટ હાઈવે પણ ઘૂંટણસમા પાણીમાં જોવા મળી રહ્યો છે અને કીમ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પણ પાણી ભરાયા છે. Amrutnagar post office road, Ajmeri Nagar પર પણ ખાસ પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીનો ભોગ બની રહ્યા છે.
દક્ષિણ ગુજરાતમાં મોડી રાત્રેથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદી નાળાઓ છલકાઈ ગયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે ઉમરપાડા માંગરોળની, તો માંગરોળમાં ગત રાત્રિથી વરસાદ શરૂ થયો છે અને હાલમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યાં સુધીમાં લગભગ 10 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને હાલ વરસાદ યથાવત છે. ઉમરપાડાની અંદર પણ 5 ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે. Olpad તાલુકાની વાત કરવામાં આવે તો Olpad તાલુકામાં પણ 1 ઇંચથી વધુ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ત્યારે હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી અને એ આગાહી પણ સાચી ઠરી છે. ત્યારે દક્ષિણ ગુજરાતની અંદર ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. ત્યારે માંગરોળ તાલુકાની વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકાની અંદર પણ ભારે વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, કેટલાક ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. તો એક રસ્તા એક ગામથી બીજા ગામને જોડતા જે ડુબાઉ પુલો છે એ ડુબાઉ પુલો ઉપરથી પણ પાણી ફરી વળ્યા છે, જેને લઈને તંત્ર પણ હરકતમાં આવ્યું છે. ત્યારે હાલમાં જ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપી હતી, એ રીતે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે સુરત ગ્રામ્યની અંદર પણ olpad, Mangrol, Umarpada સહિતના તાલુકાઓમાં ભારે વરસાદને લઈને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. Mahendrasinh Mangrola, India news.